વાલોડ ખાતે બે દિવસ અગાઉ કોઈક અસામાજિક તત્વોએ ગૌ હત્યા કરી હિન્દુ વસ્તી નજીક ગૌવંશના અવશેષો નાખી જતા હિન્દુ સમાજની લાગણી દુભાવવાનું કાર્ય કર્યું હતું. જે બાબતે રોષે ભરાયેલો હિન્દુ સંગઠને વાલોડ મામલતદારને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. વાલોડ પરાગવડ ખાતે મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ભેગા થઈને મામલતદાર કચેરીએ જઈને આવેદનપત્ર પાઠવ્યું. સ્ટોરી રિપોર્ટ બાય વિકાસ સાત આપી.
મારું નામ સંજય ગામિત છે. હું એક સામાજિક કાર્યકર્તા છું વાલોડ નગરનો. અમે આજે વાલોડ તાલુકા હિન્દુ સંગઠન દ્વારા ગત ઓગણત્રીસમી તારીખે વાલોડના ડોળકિયા ફળિયાના ખેતરમાં જે ગૌ હત્યા કરીને એના જે અવશેષો, એનું ડોકું ને એવું જે નાખી ગયા હતા, પોલીસ પ્રશાસનને અમે આ બાબતે ફરિયાદ પણ વાલોડ ગામના ડેપ્યુટી સરપંચ ભાઈ અપૂર્વભાઈ વ્યાસે આપી છે અને આજે ઓગણત્રીસ તારીખના ચાર પાંચ દિવસ થઈ ગયા છતાં પણ પોલીસ પ્રશાસન દ્વારા કોઈ કાર્યવાહી થયેલ નથી. જેના અનુસંધાને આજના વાલોડ નગરના હિન્દુ સમાજે ઉપસ્થિત ભેગા થઈને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એમને જણાવ્યું છે કે વાલોડ નગરની અંદર આવી ઘટનાઓ સમયાંતરે બનતી રહે છે અને પોલીસ પ્રશાસન આ બાબતે સખતમાં સખત કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે. અમે આવનારા દિવસોમાં રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને પણ આ બાબતે અમે એક આવેદનપત્ર આપવા જવાના છે, એમને રજૂઆત કરવાના છે કે આ પ્રકારની જે પ્રવૃત્તિ કરે છે અને સમાજની અંદર જે અસામાજિક તત્વો છે એ આ એક વાલોડની અંદર ધાર્મિક લાગણીઓ દુભાવવાની, હિન્દુ સમાજની લાગણીને દુભાવવા માટે જે પ્રયત્ન કરે છે એવા અસામાજિક તત્વોને કોઈપણ સંજોગોની અંદર એની એ લોકોની ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.
જો આરોપી હજુ સુધી પકડાયા નથી, ત્રણ દિવસનો સમય વીતી ગયો છે, તો આવનારા સમયમાં આપની શું રણનીતિ હશે?
આવનારા સમયની અંદર આજે અમે આવેદનપત્ર આપ્યું છે. જો એક બે દિવસની અંદર આની ઉપર કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અથવા તો જે હિન્દુ સંગઠનના જે યુવાનો છે એ ભેગા મળીને જે કાર્યક્રમ અસરકારક કાર્યક્રમો આ વિષયમાં આપવાના થાય એ અમે આપીશું. અને અમારી પોલીસને એવી વિનંતી પણ છે કે વાલોડની અંદર ચાર રસ્તા જેવી જગ્યાઓ ઉપર રોજ સાંજે જે આજુબાજુથી જે આવે છે એ લોકોની તમે પીયુસી ચેક કરો છો, એ લોકોને હેલ્મેટો ચેક કરો છો, એવા બધાને પકડી શકો છો, તો આવા આરોપીઓને તમે કેમ નથી પકડતા? આજે ચાર ચાર દિવસ થઈ ગયા, હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે, સમાજમાં વૈમનસ્ય પેદા થાય એવી સ્થિતિ છે અને આ એક ગંભીર મુદ્દો છે. છતાં પણ પોલીસ પ્રશાસનની કાર્યવાહીથી અમે સંતુષ્ટ નથી. અમને અમારી સરકાર પર ભરોસો છે અને આવનારા દિવસો અમે હર્ષભાઈને રજૂઆત કરવાના છે. અમને એવી અમને એવી આશા છે કે આ વિષયની અંદર અમને ચોક્કસ ન્યાય મળશે અને આ જે ગુનાહિત પ્રવૃત્તિ જે લોકો કરી રહ્યા છે એ પ્રવૃત્તિ અટકાવવામાં આવશે.
મારું નામ સાજન ભરવાડ છે.
વાલોડ તો ઠીક, પણ સમગ્ર ગુજરાતમાં અત્યારે રોજ બે રોજ ગૌ હત્યાના બનાવો એટલા બની રહ્યા છે કે પૂછો નહીં વાત. સરકાર હિન્દુત્વની છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીસ વર્ષથી છે, છતાં પણ પહેલાં એક સમય હતો કે એક ગાય કપાતી એટલે દક્ષિણ ગુજરાત ભડકે બળતું, અને આજે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે ગૌ હત્યા થઈ રહી છે. અને પોલીસ પ્રશાસનની વાત કરું, થોડા દિવસ પહેલાં જે તાપી જિલ્લાના એસપી સાહેબ છે પટેલ સાહેબ, એને હું રૂબરૂ મળી આવેલો અને બધા સ્થળો પણ બતાવેલા કે સાહેબ, જંગલોમાં આ આ જગ્યાએ ગૌ હત્યા થાય છે, ગાયની કતલ થાય છે અને કોણ કરે છે એના પણ નામ સરનામા મેં આપેલા, પણ છતાં પણ કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જો ગૌરક્ષકોને સાથે રાખી અને આ અભિયાન ચલાવે તો અત્યારે જે આ હબ બની ગયો છે તાપી જિલ્લો, ગૌ હત્યાનું એક મોટા મોટું કેન્દ્ર બની ગયું છે, એના ઉપર કડકમાં કડક પગલાં લે એવી જ અમારી બધાની માંગણી છે, લાગણી છે. અને જો ટૂંક સમયમાં જો આનો કંઈ નિવાડો ન આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ ભગતસિંહ અને સુખદેવના માર્ગે જ કામ કરીશું.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.